દાદાનું bulldozer જ્યારે ગુજરાતની અંદર ચાલે છે ત્યારે ઘણા લોકો એવા છે કે જેમની પાસે ઘર નથી, એ એક ઘરની નીચે રહેતા હોય છે અને અચાનક ત્યાં bulldozer ફેરવવાની વાત આવે એટલે લોકોના મનમાં એવું થવાનું છે કે અમારું ઘર જતું રહેશે, અમારી ઉપરથી છત જતી રહેશે તો અમે ક્યાં જઈશું? અવારનવાર આવા ભાવુક દ્રશ્યો સર્જાયા છે, આપણે જોયા પણ છે અને આવા જ દ્રશ્ય અત્યારે ક્યાંક Jamnagarની અંદર પણ દેખાયા છે. અરજદારો ભાવુક થઈ રહ્યા છે, રડી રહ્યા છે પોતાનું ઘર બચાવવા માટે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Jamnagar મહાનગરપાલિકાની હવે કામગીરી સામે આવી છે કે જ્યાં સાંઢિયા પુલથી જકાતનાકા સુધી ડીપી કપાતની અમલીકરણ કરવામાં આવતા મોટી સંખ્યામાં જે અરજદારો છે તે મનપા કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. મનપા કમિશનર જે ડીએન મોદી છે તેમની અધ્યક્ષતામાં અરજદારોની રજૂઆતો સાંભળવામાં આવી હતી. અરજદારો વર્ષોથી જે આ બધી કપાતમાં જે જગ્યા જાય છે ત્યાં વર્ષોથી ઘર બનાવીને વસવાટ કરે છે. અરજદારોના ઘર ટૂંક સમયમાં તોડવામાં આવશે એવી જ્યારે જાહેરાત કરવામાં આવી ત્યારે ભારે નારાજગી પણ જોવા મળી, કારણ કે લોકો વર્ષોથી એ ઘર ઉપર રહે છે, એમની ઉપર છત છે. હવે જ્યારે અચાનક કહી દેવામાં આવે છે કે તમારી જે આ જગ્યા છે, તમારું ઘર છે એ કપાતમાં જવાનું છે, અચાનક તોડી પાડવામાં આવશે તો જે લોકો વર્ષોથી એ ઘરમાં રહે છે તેમના ઉપર શું વીતતી હશે તે પણ અહીંયા સવાલ થઈ રહ્યો છે. કારણ કે રજૂઆત કરવામાં આવી છે, કહેવામાં આવ્યું છે કે એક વખત તો અમને સાંભળી લો, અમારી રજૂઆત શું છે તે પણ તમે સાંભળો. અવારનવાર આપણે આવા દ્રશ્ય જોયા છે જે રીતે લોકો અત્યારે રડી રહ્યા છે કે જેમની પાસે માત્ર એક સહારો પોતાનું ઘર છે રહેવા માટે, પછી એ લોકો બીજે ક્યાં જાય, કારણ કે મોંઘવારી એટલે છે, તમારી પાસે વર્ષોથી જૂનું ઘર છે, તમે એમાં રહો છો અને અચાનક એ કપાતની જગ્યામાં જો જતું રહે તો એક વ્યક્તિ પર શું વીતે છે એ એમના અને એમના પરિવાર સિવાય કોઈ સમજી નથી શકતું. અનેક વખત રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં અધિકારીઓ એવું કહી દે છે કે ના, તમારું ઘર તો તોડવામાં જ આવશે, તમારે જે કરવાનું હોય એ કરી લેજો. પણ જ્યારે આવા દ્રશ્યો સર્જાય છે ત્યારે સૌથી પહેલા આપણને એવું થાય છે કે વ્યક્તિ પાસે રોજીરોટી પૂરતું એક પોતાનું ઘર હોય છે, તે રહે છે, એમાંથી કોઈ નાનું એવો જગ્યા છે, કોઈ વ્યક્તિને ભાડે આપ્યો છે, એમાંથી પૈસા કમાય છે અને પોતાનું ઘર ચલાવે છે. અને જો અચાનક તેમને તોડી પાડવામાં આવે તો લોકો પાસે ઘર છે તેમ છતાં ઘર વિહોણા બની જાય છે, માથેથી છત જતી રહે છે. પરંતુ અત્યારે જે દ્રશ્યો સર્જાઈ રહ્યા છે આપણે સૌથી પહેલા એ જોઈએ કે જે અરજદારો છે રજૂઆત કરવા માટે આવ્યા અને અચાનક તેઓ રડી પડ્યા.
અરે યાર, ઊંચા આમ રાખો.
હા બોલ, હાલો.
અહીંયા શું કઈ? હા,
હમ.
બોલો.
જી દાદા.
હવે હું હું રાજગોર બ્રાહ્મણ છું. મારું નામ નાથાભાઈ સામરભાઈ અસવાર છે. હું ત્રીસ વર્ષથી jamnagar રહું છું. એટલે પચીસ વર્ષથી હરિયા કોલેજની બાજુમાં અહીંયા હું ઠાકીનગરમાં ખૂણા ઉપર કાંઈ નહોતું તે દુણ સાહેબ હું અહીંયા રહું છું. તેથી અહીંયા કોઈ માણસ નહોતો આવતો. ત્યાં રેલના પાટા હતા, પાટાથી હું સો દોઢસો ફૂટ છેટે મારું મકાન હતું. કે ભાઈ ધરતીકંપમાં મકાન પડી ગયું, સરકારે મને સહાય કરી મકાન બનાવ્યું. કે ભાઈ બે વાર રોડ વાળા, એક વાર રોડ વાળા પાડી ગયા, બે વાર પાટાવાળા અરજી થઈ ગયા. પાટાવાળા પાછા ગયા, અમારે અહીંયા અમે હટાવી પછી રોડ વાળા બે વાર આવી ગયા. રોડ વાળા એક વાર મકાન મારી દિવાલ બધું પાડી ગયા હતા. એ માન માન મેં કર્યું. આજે એ લોકો એમ કે અમે સો ફૂટનો રોડ કાઢી. હવે સો ફૂટ રોડ કાઢે સાહેબ મારું મકાન આવી જાય. હવે મારું મકાન આવી જાય તો સાહેબ મારું મકાન આવી જાય તો અમે રહી ગયા. અમારે તો થાય એમ નથી. હું પચીસ વર્ષથી બચ્ચીમાં કામ કરી અને માન માન કરીને મકાન બનાવ્યું. હવે અહીંયા નાનકડી દુકાન હલાવું સાહેબ. હવે આ એસી ફૂટનો રોડ છે, અહીંયા ટ્રાફિક થતું નથી. તો અત્યારે કોઈ અમને સાથ દેવા દે. અમે ત્રણ દિવસ સાહેબ ખાતા નથી, એમાં છોકરા સુતા નહીં. મકાન પાડી ગયા, અમે ક્યાં જાય? ગામડે અમારે કાંઈ છે નહીં. અહીંયા હવે અમારાથી ધંધો થાય નથી. હું અહીંયા એક પીપળાનું ઝાડ વાવ્યું સાહેબ, ઝાડ જોઈ ગયા છે પચીસ વર્ષ ઝાડને પાણી પાછું, એ ઝાડ મોટો થઈ ગયો છે. એ ઝાડને છાંયે સાહેબ હું રોટલા ખાઉં છું. આ ગરીબ માણસ છું. આ આ સાહેબ અમારે કોઈ સાંભળતો નથી. તે રાજકારણ બદલે બધા આવે. આજે અમારે કોઈ આ પાડોશી ભાઈઓને સારું થાય, મારા ભેગા આવ્યા, અહીંયા અમે રજૂઆત કરી, અહીંયા અમારે કોઈ સાંભળતા નથી. હવે આ અહીં કે સો ફૂટનો રોડ સાહેબ, અહીંયા સો ફૂટ રોડ તો બીજે અહીંયા સો ફૂટનો ટ્રાફિક નથી થતો. અહીંયા એટલું ટ્રાફિક ખાલી અહીંયા એસી ફૂટનો રોડ છે અને બધા માણસો હાલી અહીંયા પાંચ મિનિટ કાંઈ ઊભા નથી રહેતું કોઈ. અને અમને લોકો ગરીબ માણસને હટાવે છે. તો સાહેબ અમે શું કરીએ, અમે કોના કરીએ? હવે અમારે આ બધા અધિકારીને રજૂ કરી કોઈ સાંભળતું નથી. અને આ રાજકારણ કોઈ અમને પૂછવાય નથી આવતું. કોર્પોરેટર છે, આ છે, તે આ પૂનમબેન છે, અમે એને મત આપ્યો છે, એ આજે અમને સાંભળતા નથી.
માંગ શું માંગ શું તમારી?
અમારી માંગ અમારું મકાન થઈ ગયા સાહેબ. રોડ થોડોક સાંકડો, આ એસી ફૂટ છે કદાચ એ રોડ રાખો તો અમારું મકાન થઈ જાય તો બરાબર. આ બધા રોડ છે તો અમારું મકાન થઈ જાય સાહેબ.
કોન્ટ્રાક્ટ રોડ છે નીચે રાખો ને.
અમારો ધંધો રહી, અમે ક્યાં જાય? હવે હવે અમારાથી થાય એમ નથી, બીજું કાંઈ નહીં.
અત્યારે શું કરવા આવ્યા અહીંયા?
અત્યારે અમે રજૂઆત કરી, આ ભાઈ બધા અમને સાથ દેવા, અમે આ સાહેબ રજૂઆત, સાહેબ તો સાંભળતા નથી.
એટલે લેખિત અને મૌખિક અરજી દીધી.
સાહેબ તો એમ કે હવે અમે સાઈન કરી, રોડ આવવાનો છે, ઉપરથી આવવાનો છે. હવે ઉપર તો ભાઈ અમે કોને ભગવાન આગળ જઈએ થાય, બાકી ઉપર તો અમારે કોઈ સાંભળતું છે નહીં. હવે ઉપર આવીએ અમે ઘરે જઈએ, હવે ખા અમને આમાં શું ખાવાનું ભાઈ? હવે ઘરના છોકરાને તો વાત તો ભાઈ કે શું થાય? હવે અહીંયા આજે કેવું પાડી નાખે. અમે આજે જાવું ક્યાં રહેવા? અમે આ બધાથી રહે, અમે રહેવું કે અમને એ ચિંતા છે. રહેવું તો અમે ખાવું. આ પાંચ કિલો સરકાર અનાજ દી, એમાંથી અમારે કાંઈ આખી જિંદગી મહિનો હાલે, વિચાર કરો. હવે અમારે શું કરવું, કોને આગળ કરીએ? બીજા માણસ હજી કહે છે અમારાથી કાંઈ થાય નથી. હવે આ આ આ ભાઈને વિનંતી કરું કે ભાઈ કોઈ માણસ સારો માણસ હોય, ભગવાન એનું સારું કરે અને આ ભાઈઓનું સારું કરે. પાડોશી મારા ભેગા જ બધા આવ્યા.
બસ
બરોબર.
માથા નહીં, પણ એની જગ્યા છે. અ, jamnagar મહાનગરપાલિકા દ્વારા સાંઢિયા પુલથી જકાતનાકા સુધીનો હરિયા કોલેજ વાળો રોડ છે એ ડીપી અમલીકરણ માટે લેવામાં આવેલ છે અને એ રોડ માટેની ડીપી અમલીકરણ માટેની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આ અન્વયે jamnagar મહાનગરપાલિકાએ બસો બાર એકની નોટિસ ઇસ્યુ કરી અને આજ રોજ માનનીય કમિશનર સાહેબના અધ્યક્ષસ્થાનમાં આ રજૂઆતો, અરજદારની તમામ રજૂઆતો સાંભળવામાં આવેલ છે. એ માટેનું આજ હિયરિંગની તારીખ હતી અને તમામ અરજદારોને લેખિત અને એની મૌખિક રજૂઆતો છે એ સાંભળવામાં આવેલ છે. હવે.
આવા દ્રશ્યો અવારનવાર આપણે આપણા ગુજરાતમાં જોયા છે. લોકો પાસે માત્ર એક પોતાનું ઘર હોય છે, કહેવા માત્રનું ઘર હોય છે કે જ્યાં તેઓ વર્ષોથી રહે છે. એમણે પોતાના બધા જ સુખ દુઃખના પ્રસંગો ત્યાં જોયા છે અને અચાનક ત્યાં bulldozer ફરી વળે એટલે લોકોને ખબર પડી જાય છે કે અમારા ઉપર હવે શું થવાનું છે. કારણ કે પછી ગમે એટલી વખત ગમે એને રજૂઆત કરવામાં આવે છે, વિરોધ કરવામાં આવે છે, તેમ છતાં પોતાનું જે ઘર હોય છે પાછું નથી આવતું. એટલે સરકારને પણ એ જ કહેવાનું છે કે જો તમારે કામગીરી આ બધી જ કરવાની હોય તો તમારે સૌથી પહેલા જ્યારે લોકો ઘર બનાવતા હોય છે તમારી પાસે મંજૂરી લેવા માટે આવે છે, કારણ કે કોઈ વ્યક્તિ એવો તો છે જ નહીં કે અચાનક ઘર બનાવીને જતો રહે. એ જમીન તમારી પાસે નોંધણી કરાવે છે, તમને પૂછવામાં આવે છે, તમારા સહી સિક્કા થાય છે કે હા, પછી આ જમીન તમારા નામે થાય છે. જ્યારે આ બધું થતું હોય છે ત્યારે પરમિશન તમે આપી દો છો અને પછી અચાનક વર્ષો વીતી જાય, તમારે રોડ રસ્તા મોટા બનાવવાના હોય છે, કોઈ તમારે બીજું ત્યાં ઉદ્યોગ સ્થાપવાનો હોય છે, કોઈ મોટી બિલ્ડિંગ બનાવવાની હોય છે, પણ એમાં એ લોકોનો શું વાંક કે જે વર્ષોથી ત્યાં રહે છે અને અચાનક તમને એવું લાગે છે કે આ બધું નડતર રૂપ છે તો પાડી દો. એટલે એક વખત સરકારે પણ આ બધી બાબતમાં વિચારવા જેવું છે કે એમના ઉપર માત્ર એક સહારો છે એમની છત, એ પણ તમે જો છીનવી લેશો તો એ લોકો ક્યાં જશે? અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.